નમસ્કાર દોસ્તો, મારું નામ છે Falgun Dabhi. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો Falgun Dabhi official YouTube channel અને આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. એક મોટી દોડ ચાલે છે લક્ષ્ય તરફ, એક મોટી દોડ ચાલે છે જીવનમાં, એ છે સંઘર્ષ તરફ. એક મોટી દોડ ચાલે છે, એ દોડમાં છે બધી જ વસ્તુ તમે રેડી દો છો, તમારું તમે પૂરું લોહી રેડી દો છો, તમારો સમય રેડી દો છો, ઘણીવાર તો તમારા પરિવારને પણ તમે પાછળ રાખી દો છો, તમે એક કામમાં છે પૂરું જીવન જોખી દો છો. પણ શું હકીકતમાં એ દિશા સાચી છે? આપણે એમ વિચારતા હોય કે આ વસ્તુ મળી જાય પછી મને ખુશી મળે. કોઈ બેંકનો સીઈઓ એમ વિચારતો હોય કે મને હજી આનાથી ઉપમી વધારે પદવી મળે ત્યારે હું ખુશ હોય. એક સામાન્ય માણસ એમ વિચારતો હોય કે મારા જીવનની થોડી વધારે પરિસ્થિતિ થશે ત્યારે હું સુખ હોઈશ. અને એના માટે જ છે, એ સુખ માટે જ છે, એ ઘણા બધા એવા કામ કરવા માટે તૈયાર થઈ જાય છે જે હકીકતમાં એના માટે છે જ નહીં, એની ક્ષમતા છે જ નહીં, અને પોતાની ક્ષમતાની વિરુદ્ધ છે એ કામ કરવા માટે લાગી જાય છે. અને જ્યારે પોતાની ક્ષમતાથી વિરુદ્ધ કામ કરે છે ત્યારે કામ બને એના કરતાં બગડે વધારે છે. હા, બાળકોને તો હું ખાસ ચેતવું છું ને ખાસ એક વાત કહેવા માગું છું કે તમે જે લક્ષ્ય બનાવો છો એની પાછળ શું છે એ ક્યારેય પણ વિચાર્યું છે? તમને કોઈ પણ તમે કોઈ પણ વસ્તુનું છે લક્ષ્ય બનાવી લીધું કે મારે આ સ્ટેજ ઉપર પહોંચી જવું છે, આ સ્ટેટ ઉપર પહોંચી જવું છે. જ્યારે તમે વન ટાઈમ ત્યાં પહોંચી ગયા પછી શું છે ખબર છે? એના પર ક્યારેય વિચાર્યું છે? નહીં, એના પર આપણે ક્યારેય વિચારતા નથી. બાળકો, મોટાભાગના બાળકો છે, મેં તો રિયાલિટીમાં જોઈ ગયેલું છે, પૂછેલું છે, જાણેલું છે, બાળકો મોટા ભાગના એમ કહે છે કે આ ફિલ્ડમાં વધારે પૈસા છે એટલે મારે એમાં એડમિશન લેવું છે. પણ પૈસા મળી ગયા પછી શું થશે એનું ક્યારેય પૂછ્યું છે પોતાની જાતને? તમારું પૂરું જીવન છે તમે એક જ કામમાં રેડો છો, પણ એ કામ સાચું છે કે નથી તમારા માટે એ ક્યારેય પૂછ્યું છે? શું તમારી અંદર એક ક્ષમતા છે કે તમે કામ કરી શકો? શું તમારી ચેતના એમ બોલે છે, તમારી આત્મા એમ બોલે છે કે આનાથી વધારે બહેતરીન અને બેસ્ટ બીજું કોઈ કાર્ય ના હોઈ શકે? તે આપને બસ એક જ વસ્તુ દેખાય છે, એ છે પૈસા. પૈસાને અહીંયા માર્ગદર્શન રૂપે દીધું છે. તમે કોઈ પણ વસ્તુ તમે તમારું લક્ષ્ય છે ત્યાં લખી શકો છો, પણ તમને પ્રાપ્ત થઈ ગયા પછી પછી શું છે એ ક્યારેય જાણ્યું છે? નહીં. એટલા જ માટે બેંકના મોટા ભાગના સીઈઓ છે એ મોસ્ટ ઓફ સુસાઇડ કરે છે. એ પણ કોઈ પણ ભણેલો ગણેલો માણસ હોય, કોઈ જોબ ઉપર હોય, પણ છતાં એ સુસાઇડ કરે છે. શું કામે? એનું લક્ષ્ય પૈસા કમાવાનું હતું, પૈસા તો એને મળી ગયા, છતાં એને જીવનમાં જે જોતું હતું એ વસ્તુ તો એને મળી ગઈ, છતાં આવી પરિસ્થિતિ શું કામે આવે છે ખબર છે? કેમ કે આપણે જીવનનું ચયન જ ગલત કરીએ છીએ, આપણે જીવનનો ચુનાવ જ ગલત કરીએ છીએ. આપણે એ વસ્તુ ઉપર ચુનાવ કરીએ છીએ કે અત્યારે સર્વશ્રેષ્ઠ મારા માટે શું છે, અત્યારે સર્વશ્રેષ્ઠ મારા માટે શું છે. પછી સર્વશ્રેષ્ઠ હોય કે ના હોય, એ તમારા માટે હોય કે ના હોય, તમારી અંદર એની આવડત હોય કે ના હોય, આ વસ્તુ પર આપણે ધ્યાન કેન્દ્રિત કરતા જ નથી. અને મોટે ભાગે પછી જીવનનો મોટા ભાગનો સંઘર્ષ પૂરો થઈ જાય. મને મોટા ભાગનો સંઘર્ષ પૂરો થઈ જાય, હું એ અર્થાતે કહું છું કે તમારા જીવનના તમે પાંત્રીસ ચાલીસ વર્ષ પસાર કરી લ્યો છો, પછી એક જીવનમાં ખાલીપણું આવે છે. તમને એમ હતું કે તમારા જીવનમાં કોઈ વ્યક્તિ આવે અને એ તમારા જીવનનું ખાલીપણું ભરે, તો એ વાતમાં સંભવ નથી, એ વાત શક્ય છે જ નહીં. આત્મા આદિ અમર અને અનંત છે. તમારી ચેતના એક છે, અનંત છે. અને તમે એમ વિચારો છો કે કોઈ પણ વ્યક્તિ આવી અને તમારા જીવનમાં ખુશીઓ ભરી દે, નહીં, અસંભવ વાત છે. કોઈનામાં એટલી તાકાત નથી કે તમને ખુશ કરી શકે. તમે સ્વયં કેપેબલ છો એ ખુશી માટે. તમે એ લક્ષ્ય પાછળ ભાગતા હતા, એ લક્ષ્ય મળી ગયું. તમે વાસના પાછળ ભાગતા હતા, એ વસ્તુ મળી ગયું. તમને એમ લાગતું હતું કે આનાથી સેટિસ્ફેક્શન મળશે, આનાથી ઉર્જા મળશે, આનાથી આનંદ મળશે, પણ ત્યાં આનંદ છુપેલો છે જ નહીં. તમે વારે ઘડીએ ચુનાવ જ ગલત કરો છો, કેમ કે આપણી વૃત્તિ એવી બની ગઈ છે. પહેલી વસ્તુ આપણે વૃત્તિને સમજી લઈએ કે વૃત્તિ શું છે. તમારા જીવનમાં કોઈ એક કામ કરો છો, તમને ખબર છે કે આમાં શું પરિણામ મળવાનું છે, નુકસાનનું છે, ફાયદાકારક છે. મોટા ભાગે નુકસાનનું જોઈ છતાં આપણે ચુનાવ કરીએ છીએ. તમને ખબર છે કે આ બધી વસ્તુ શું છે, સંસારની વસ્તુ શું છે, છતાં તમે એનો ચુનાવ કરો છો દુઃખી થવા માટે. પ્રકૃતિ છે સીમિત છે ને જ્યાં પણ પ્રકૃતિ છે ત્યાં આનંદ નથી. જ્યાં પ્રકૃતિ છે ત્યાં બંધન છે ને આત્માનો સ્વભાવ છે મુક્તિ છે. પ્રકૃતિ બંધન છે, પ્રકૃતિ બંધન છે. માનો કે તમે માઇક જો, આ બંધન છે, આની સીમા છે, સીમિત છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ, આ બધી સીમિતતા છે અને તમારે એ સીમિતતાની ઉપર જવાનું છે. એટલા જ માટે કહી શકાય કે તુલસીદાસે લખેલું છે કે હનુમાનજી છે ફળ સમજીને છે એ સૂર્યને ખાઈ ગયા, ફળ સમજીને. આ વાત કોમન સેન્સની છે નહીં? કોઈ સામાન્ય માણસને પૂછો તો એ પણ એ હેતુ લગાડી શકે કે હનુમાનજી છે ફળ સમજીને સૂર્યને ખાઈ ગયા. હવે સામાન્ય માણસ સમજી શકે અને તુલસીદાસ સમજી શકે, કોઈ આ બેની સમજમાં ભેદ નહીં, બહોળો ભેદ છે. તુલસીદાસે લખેલું એ અર્થાતમાં છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ, હનુમાનજી બધી ઇન્દ્રિયોને પ્રકૃતિથી મુક્ત થઈ ગયા છે. પોતાની ચેતનાની એક દિવ્ય દ્રષ્ટિ, પોતાની આત્માની એક દિવ્ય દ્રષ્ટિ એને વિકસાવી લીધી છે. ત્યારે એ લખે છે કે હનુમાનજી પાસે એક ક્ષમતા છે કે એ છે સૂર્યને ફળ સમજીને ખાઈ ગઈ. આ સંદર્ભે વાત કરેલી છે. અને આપણે બધા જ લોકો પ્રકૃતિમાં ફસાયેલા છીએ, ખુશી માંગીએ છીએ જે વસ્તુમાં ખુશી છે જ નહીં.
તમે ચુનાવ કરો છો, તમે લક્ષ્ય બનાવો છો કે તમે એટલાની ગાડી લઈ લ્યો છો, તમે જીવનમાં આ હાસિલ કરી લ્યો છો, આ ફોન લઈ લ્યો છો, લઈ લ્યો પછી શું? ક્યારે વિચાર્યું છે? આપણે વિચારતા જ નથી, જીવનનો ચુનાવ જ ગલત કરીએ છીએ. હા, પ્રકૃતિ સુંદરતા છે, સુંદરતા સીમિત છે, સીમિત છે, પછી વ્યક્તિની હોય કે કોઈ પણ વસ્તુની હોય. અને આપણા આપણા જીવનનો છે એ ચુનાવ જ સુંદરતા તરફ કરીએ છીએ. હા, ચુનાવ સુંદરતા તરફ કરીએ છીએ કે આ સુંદર વ્યક્તિ મારા જીવનમાં આવી જાય, જીવન પાર થઈ જાય. આવી જાય પછી શું? સુંદરતા ઢલાઈ જાય પછી શું? જેટલી સુંદર એટલી ધડતા વધારે. કોઈ પણ સુંદર સ્ત્રી હોય એને માન સન્માન ને ઇજ્જત દોલત એકદમ ફુકટમાં મળે છે, એકદમ ફુકટમાં. અને એની જગ્યાએ થોડી કદરૂપી સ્ત્રી હોય એને માન સન્માન ઇજ્જત દોલત બધું જ કમાવા માટે મહેનત કરવી પડે, પોતાની ચેતનાને વિકસાવવી પડે છે, પોતાનું લોહી રેડવું પડે છે, એક જ ફિલ્ડમાં પોતાને સંઘર્ષ કરવો પડે છે, ત્યારે એને માન સન્માન ને ઇજ્જત દોલત મળે છે. અને બધું ફુકટમાં મળી જાય છે એટલે વેલ્યુ નથી. અને આપણે જીવનનો ચુનાવ જ ગલત કરીએ છીએ. આપણે એ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરતા જ નથી કે સુંદરતાથી વધારે કશું છે. સુંદરતા એક બહુ હલકો ને બહુ નાનો એવો પાર્ટ છે અને આપણે જ એને બહોળો બનાવી દીધો છે. એક નાનું એવું છે અને તમે ક્ષણિક સુખ માટે એ સુખ સહન કરવા શીખી જાઓ છો, જે હકીકતમાં તમારે પણ કરવું નથી, પણ કરવું પડે છે. શું કામે? કેમ કે જીવનની ત્યાં વૃત્તિ લાગે છે. પર એ થવું જોશે. જેટલા મોટા લોકો જેટલી જલ્દી રીતે આ વાતને સમજી શકે એટલું ફાયદાકારક છે. જીવનનું આ લક્ષ્ય, એ લક્ષ્ય, ઓલું લક્ષ્ય તમે હાસિલ કરી જાઓ પછી શું ખબર છે? એક જીવનમાં ખાલીપણું આવે છે. એટલા જ માટે જીવનમાં બધું જ શોખ ભોગવીને, બધી જ માયાને ભોગવીને, સંસારનો બધો જ આનંદ ભોગવીને માણસ વૃદ્ધ તરફ જાય છે ત્યારે ભગવાનની ખોજ કરે છે. બાકી શું આખા જીવનમાં એને ક્યારેય નહીં લાગતી હોય? ત્યારે એને સૌથી વધારે યાદ આવે છે. એને એમ વિચાર્યું કે કોઈ પણ વ્યક્તિ છે મારા જીવનમાં આવશે, મારા જીવનનું ખાલીપણું ભરશે, અને સામેવાળી વ્યક્તિએ પણ એ વિચાર્યું, પણ એ થતું નથી. અસંભવ વાત છે, થઈ શકે જ નહીં. કેમ કે તમે ચુનાવ જ ગલત કર્યો હતો. તમે ચુનાવ સુંદરતા તરફ કર્યો હતો, ચેતના તરફ નહોતો કર્યો, આત્મા તરફ નહોતો કર્યો. તમારો તમારો ચુનાવ જ ગલત હોય કે આ વસ્તુમાં મને આનંદ મળશે, આ વસ્તુમાં સુખ મળશે, મારો સમય ભરશે, મારો દિવસ ઉજળો થશે, એ ચુનાવ જ ગલત છે. એટલા માટે મોટા ભાગના લોકો છે એની મોટી થોડી વૃદ્ધ ઉંમર થાય, જીવનનું ખાલીપણું સતાવે છે કે કરવું શું, કંઈ એટલા કેપેબલ નથી કે જે અમે કરી શકીએ, કંઈ એટલી અમારામાં ક્ષમતા નથી કે અમે એ કાર્ય કરી શકીએ. પછી એ ભગવત માર્ગ ઉપર ઉપડે છે. બાકી તો પૂરું જીવન હતું ને. કેમ? કેમ કે જીવનનો ચુનાવ જ ગલત કરો છો તમે. જીવનનો એક સારો ચુનાવ તમને તમારા જીવનને સ્વર્ગ પણ પણ નાખી શકે છે અને નર્કમાં પણ નાખી શકે છે. અને અત્યારે મોટા ભાગની વસ્તુ છે નવ્વાણું ટકા નર્કમાં જ નાખે છે. કેમ કે આપણો ચુનાવ જ ગલત કરીએ છીએ, આપણે એ સ્થિતિ સુધી પહોંચી જ નથી શકતા. અને જ્યારે જ્યારે જીવનનો ચુનાવ ગલત હશે ત્યારે એમાં દુઃખ સિવાય બીજી કાંઈ પણ વસ્તુ છે મળી શકવાની નથી. તમારી અંદર એક ક્ષમતા છે, તાકાત છે કે તમે એને વિકસાવી શકો છો, તમે એને સમજી શકો છો, એનાથી દૂર થઈ શકો છો, એક જીવનના અપાર આનંદ તરફ, અપાર ખુશ તરફ તમે જઈ શકો છો. તમે એ કરતા નથી, કારણ ચુનાવ જ જીવનનો ગલત કરીએ છીએ. લક્ષ્ય, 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 લક્ષ્ય બહુ દૂરની વાત છે. પહેલાં એ તો જાણી લઈએ કે મારી અંદર શું ક્ષમતા છે, મારી કેપેસિટી કેટલી છે, હું શું કરી શકું. તમે આત્મા આ અનંત, આદિ, અમર છે. તલવાર એને છેદી શકે નહીં, અગ્નિ એને બાળી શકે નહીં, વાયુ એને સુકાવી શકે નહીં. આત્મા આદિ, અમર અને અનંત છે. તમે મુક્ત છો કોઈ પણ જીવનનો ચુનાવ કરવા માટે. હા, હવે આપણે એમ કહીએ કે લક્ષ્ય એટલું મહત્વ ના હોય, એડિસને બલ્બ બનાવ્યો તો એને શું બલ્બ બનાવવાનું લક્ષ્ય નહીં બનાવ્યું હોય? અને તમે એમ વાત કહો છો કે લક્ષ્ય જીવનમાં મહત્વહીન છે. હું એવું બોલ્યો જ નથી લક્ષ્ય જીવનમાં મહત્વહીન છે, બહુ નાની વસ્તુ છે. લક્ષ્ય સુધી વિચાર કરીએ છીએ, લક્ષ્ય પછી આપણે વિચાર કરતા જ નથી, પછી ખાલીપણું જ આવે છે. જીવનના સાચા આનંદ તરફ છે આપણે નજર ઝોકતા જ નથી, એ ભૂલ છે.